સમગ્ર ગુજરાતની સાથે કચ્છ જિલ્લાની રાપર અને ભચાઉ નગરપાલિકાની ચૂંટણીમાં જ્વલંત વિજય મેળવ્યો ત્યારે બંને નગરપાલિકામાં લઘુમતી સમુદાયના છ કાઉન્સિલરોને ભાજપ દ્વારા મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા જેમાં ભચાઉ નગરપાલિકામાં ચાર ઉમેદવારો પૈકી ત્રણ ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા એકે જ્વલંત સફળતા પ્રાપ્ત કરી હતી

ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ ભરતસિંહ જાડેજા અને યુવા નેતા કુલદીપસિંહ જાડેજા રાજાભાઈની ની ઉપસ્થિતિમાં પ્રદેશથી પધારેલા મહામંત્રી શ્રી જૈનુલ આબેદીન અન્સારી સાહેબના અધ્યક્ષ સ્થાને બંને નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી લઘુમતી સમાજના તમામ ઉમેદવારો વિજેતા જાહેર થતા શાલહાર મોમેન્ટુ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં સયદ અનવર શાહ બાપુ રાપર સયદ શૈલાનિશા બાપુ ભચાઉ મહેબૂબભાઈ કુંભાર ઝુલેખાબેન રાવડભાઈ કોરેશી કાસમભાઈ ગાંચી રમઝુનભાઈ કુંભાર સ્વાગત કરાયું હતું આ સમયે સર્વે આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીના સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્રામ સૌનો સહકાર સૂત્રની પ્રશંસા કરી હતી અને મુસ્લિમ સમાજને કોંગ્રેસ પોતાનો ઈશારો સમજતી હતી એને મોં તોડ જવાબ આપ્યો હતો કાચની શેખના બફાટ વાણી પ્રયોગની આલોચના કરી સખત શબ્દોમાં વખોડી કાઢી હતી અને મુસ્લિમ સમાજના તમામ બહુમતી મતદારો ધરાવતા વિસ્તારોમાં ભાજપ તરફી ભારે મતદાન કરીને જવાબ આપ્યો હતો શ્રી કુલદીપસિંહ જાડેજાએ પોતાના પ્રવચનમાં કચ્છ ક્ષત્રિય રાજાશાહીના જમાનામાં પણ મુસ્લિમ સમાજ અને ક્ષત્રિય સમાજ હંમેશા સાથે રહ્યા છે અને એ સમયના બલિદાનો જેમ કે કચ્છના ભુજિયા કિલ્લા માટે લધાશા પીરની કુરબાની ભીયા કુલના બલિદાન સિંધની સુમરી દાદીઓ માટે જામબડાના બલિદાનો યાદ કરાવી આજે પણ પોતાના પરિવાર સાથે મુસ્લિમ સમાજના સંબંધોની વાત કરી હતી આમ જાડેજા ફાર્મ ખાતે ભચાઉ મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી આમદશા શેખ સૈયદ સિકંદર બાપુ જાનખાન બલોજ મહેબુબભાઈ રાઉમા ફકીર મામદભાઈ અબડા અલી મામદભાઈ કુંભાર ગુલાબશાહ શેખ આમદભાઈ રાઉમા તેમજ દાવુદ ભાઈ ઘાંચી હનીફ ઘાંચી સાથે વિશાળ સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સ્વાગત પ્રવચન અકબરભાઈ રાવમાં તેમજ સંચાલન અને આભાર રમજુભાઈ મહિડા પ્રમુખ રાપર શહેર ભાજપ લઘુમતી મોરચા દ્વારા કરવામાં આવ્યું હતું રિપોર્ટ બાય ગની કુંભાર ભચાઉ આજે બચાવ ખાતે અહીંયા પરમ દિવસે

અને આ ધરતી ઉપરથી કચ્છની જે ધરતી છે એ પાકિસ્તાનની બાજુમાં બોર્ડર છે હમણાં આપણે વાતમાં સાંભળ્યું છે કે રીતે ભારતના શિનિસો જાય કે સૌ સમાજના લોકો મળીને અહીંયા છો ઉમેદવાર મુસ્લિમ અમારા બાજુમાં જે રાપડ છે ત્યાંથી ચાર ઉમેદવાર બે ઉમેદવાર મુસ્લિમ અને મારે બાકીમાં જે ડાઇ બાજુ અનવર શાહ બાપુ ઊભા છે તેમના વિષયમાં અને આજના વિસ્તારના લોકલાડીલા શ્રી નરેન્દ્રસિંહ બાપુના વિષયમાં જે કોંગ્રેસે એક ખોટી વિચારધારા મુસ્લિમ સમાજ બે ભાગલા પાડવા માટેની જે વિચારધારા બહાર કાઢી હતી તેને મુસ્લિમ સમાજે નકારતા અને મોટી સંખ્યામાં મતો આપીને હંમેશા બાપુને વિજય કરાય છે એને ખુશી માટે સમાજ એવો છે કે મુસ્લિમ સમાજ વિકાસની સાથે છે મુસ્લિમ સમાજ મોદીજી સાહેબ સાથે છે મુસ્લિમ સમાજ ઉષા સાહેબ સાથે છે મુસ્લિમ સમાજ સી આર પાટીલ જે સંગઠન નેતૃત્વ ચાલી રહ્યું છે એમની સાથે છે ઉષા સાડી સાથે છે સૌનો સાથ સૌનો વિકાસ એ સાથે છે જ્યારે માન્ય નરેન્દ્ર મોદીજીએ વિશ્વમાં પ્રવાસ કરે છે ત્યારે એમને સૌથી ટીમ મેન ઓફ ધી ત્યાંના એવોર્ડ આપવું હોય ત્યારે મુખ્ય જે અવોર્ડ છે જે આપણે ગુજરાત ભારતના પદમશ્રી એવોર્ડ છે એવા મુખ્ય જે ત્યાંના એવોર્ડ છે સૌ સાર્વજનિક એવોર્ડ એમને મોટી સાથે મળતું હોય ત્યારે મુસ્લિમ સમાજ ભારતનું ગુજરાત અંગે બાકી રહી જાય ભાજપ સાથે એવી વિચારધારા સાથે એક નવી તક અહીંયા આપવામાં આવી અને મુસ્લિમ સમાજ ભારતીય જનતા પાર્ટીને ખૂબ ફક્તો આપ્યા છે તે માટે કે ભારત વર્ષનો એક તાકૃતિક મને ખૂબ આનંદ લાગે છે અહીંયા મોટી સમાજના લોકો મુખ્ય સમાજના લોકો ભેગા થયા અને સરસ રીતે મતદાન થયું અને આગળ જે ઉજવણી કરવામાં આવી તે બધા હું આભાર વ્યક્ત કરું છું